ટ્રાન્સમિશન ચેનલનો અર્થ શું છે? ડેટા વહન કરવાનો માર્ગ. ટ્રાન્સમિશન ચેનલ્સ કેટલા પ્રકાર છે? બે પ્રકાર, ગાઈડેડ અને અનગાઈડેડ. ગાઈડેડ ચેનલનું ઉદાહરણ કયું છે? કોક્સિયલ કેબલ. અનગાઈડેડ ચેનલનું ઉદાહરણ કયું છે? Radio wave. Transmission ચેનલની ક્વોલિટી શેના પર આધારિત છે? બેન્ડવિડ્થ અને નોઇઝ પર આધારિત. નોઇઝ ફ્રી ચેનલ મેળવવું કેમ મુશ્કેલ છે? ઇન્ટરફેસના કારણે, ઇન્ટરફિયરના કારણે. ડિજિટલ ડેટા ટ્રાન્સમિશનમાં સૌથી સામાન્ય ચેનલ કઈ છે? Optical fibre. Satellite communication કયા ચેનલમાં આવે છે? અનગાઈડેડ. ચેનલ કેપેસિટી કયા થિયરમથી મપાય છે? શેનન થિયરમથી. ટ્રાન્સમિશન ચેનલનું આઉટકમ શું છે? Reliable communication. Transmission modes કેટલા પ્રકારના છે? ત્રણ, સિમ્પ્લેક્સ, હાફ અને ફૂલ ડુપ્લેક્સ. સિમ્પ્લેક્સ મોડમાં ડેટા ફ્લો કેવી રીતે કામ કરે છે? વન વેમાં. સિમ્પ્લેક્સ મોડનું ઉદાહરણ રેડિયો બ્રોડકાસ્ટિંગ. હાફ ડુપ્લેક્સ મોડમાં ડેટા ફ્લો કેવી રીતે થાય છે? Two way but one at a time. Half ડુપ્લેક્સનું ઉદાહરણ કયું છે? Walkie talkie. ફૂલ ડુપ્લેક્સ મોડમાં ડેટા ફ્લો કેવી રીતે થાય છે? Two way simultaneously. Full duplex મોડનું ઉદાહરણ કયું છે? Telephone call. ફૂલ ડુપ્લેક્સ મોડનો મોટો ફાયદો શું છે? Faster communication. Transmission mode પસંદ કરતી વખતે કયું પરિબળ અગત્યનું છે? Nature of the communication. Transmission મોડનું outcome શું છે? Efficient data flow. Transmission મીડિયાના મુખ્ય પ્રકાર કેટલા છે? બે, વાયર અને વાયરલેસ. ટ્વિસ્ટેડ પેર કેબલ કઈ કેટેગરીમાં આવે છે? Wire media. Twisted પેર કેબલનો મુખ્ય ઉપયોગ શું છે? Telephone network. કોક્સિયલ કેબલનો મોટો ફાયદો શું છે? Higher bandwidth. Optical fibre કેબલનો મોટો લાભ કયો છે? High speed and low noise. Optical fibre cable શેના પર આધારિત છે? Light transmission. Wireless transmission મીડિયાનું ઉદાહરણ રેડિયો વેવ્સ. સેટેલાઇટ કમ્યુનિકેશન કયા પ્રકારનું મીડિયા છે? વાયરલેસ. માઇક્રોવેવ ટ્રાન્સમિશન ક્યાં ઉપયોગી છે? Long distance line of sight communication. Transmission media પસંદ કરતી વખતે કયા પરિબળો અગત્યના છે? કોસ્ટ, બેન્ડવિડ્થ અને ડિસ્ટન્સ.